સાંભળવામાં આવ્યું છે. મારા પુત્ર ગોપીચંદે સદગુરુ ધારણ કર્યા, વેશ પહેર્યો, આજે મારી પાસે ભિક્ષા માટે આવવાનો છે. સાધુ વેશમાં મારો પુત્ર ગોપીચંદ કેવો લાગતો હશે?
ગુરુદેવ આદેશ. ગોપીચંદ એની પતિ પાસે ભિક્ષા લઈ નીકળ્યો. હવે એની મા પાસે જાય છે. પણ હું જ્યારે નાનો હતો ત્યારે મારી માએ મને જોયો. ભેટ પહેર્યા પછી હા, મારી માએ મને જોયો નથી. આ જગતની અંદર એટલે કીધું છે ને કવિએ, જીવન કેવું જીવવું. ગુરુ જાલંધરનાથ, કાનિફનાથ, મચ્છંદરનાથ, ગોરખનાથ, મીનનાથ, ઓઘોનાથ, નવનાથ. ગુરુ દત્તાત્રેય ભગવાનના શિષ્ય નવનાથ. પછી એક સમય એવો બની ગયો, ચાર જતી ચાર વેદ ઘણી વ્યાખ્યા છે. ચાલ મારી માતા પાસે ભિક્ષા માટે જાઓ. માટે આદેશ માતા, હું આપના ચરણમાં આદેશ.
આદેશ, આદેશ ગોપીચંદ, આદેશ. બેટા, આજે તને સાધુ વેશમાં જોઈ મને ઘણો જ આનંદ થાય છે દીકરા.
માં, એ પ્રતાપમાં આપનો છે માં.
બેટા,
બધો
બેટા, એ બધો પ્રતાપ સદગુરુ જાલંધર નાથનો છે દીકરા.
માતા, મારે બાર વર્ષ સુધી યાત્રા કરવા જવું છે. મારે બાર વર્ષ યાત્રા કરવા જવું છે. મારી યાત્રા સફળ થાય એવું મને આશીર્વાદ આપી દો માં. એટલે કહો યાત્રા કરવા નીકળું માં.
બાર વર્ષ યાત્રાએ જવું છે બેટા, સદગુરુની આજ્ઞા માનવી જોઈએ.
હા માં.
પણ બેટા, મારી પણ એક શિખામણ તને.
શું છે માં?
દેશ રે હે જાજો રે પરદેશ જાજો,
જય હો માં, જય હો.
એક ન જાજો બેન બાને એ ગોપીચંદ, એક ન જાજો બેન બાને એ ગોપીચંદ. બેટા, પેલી બા ચંપાવતીને દેશ ન જતો ભાઈ.
માતા એવું કે દીકરા, દેશ જાજે પરદેશ જાજે, જ્યાં તારી બેન હોય એના પર ભિક્ષા માટે તું ન જાજે. શું કામ ના પાડી માતાએ? બેનને બહુ દુઃખ થાય. આહા, ભલે બેની ઉંમર પચીસ વર્ષની હોય, ભલે બેની ઉંમર સાઠ વર્ષની હોય, બેન હાલી જતી હોય, ઉતાવળ હોય બેનને, અને બેનના પગમાં ઠેસ લાગે, નખમાંથી લોહીની ધાર છૂટે. આહા, બેન બોલે કે ખમા મારા ભાઈને. કેવો પ્રેમ, કેવો હેત ભાઈ બહેનનો. આ જગતમાં બધું મળે, આ જગતની અંદર બધું મળે. મા દીકરાની સગાઈ મળે, પતિ પત્નીની સગાઈ મળે, હા હા, ભાઈ બહેનની સગાઈ પરમાત્મા અહીંયા લાચાર થઈ ગયા છે. એટલે માતાએ ના પાડી કે દીકરા, બેના દ્વાર પર ભિક્ષા માટે ન જાજે, તારી બેનને બહુ દુઃખ થશે. દેશ રે એ જોયા રે માતા મેં પર દેશ જોયા, દેશ રે જોયા, પરદેશ જોયા, એ કરે ન જોયા બેનનો દેશ રે માતાજી, એ કરે ન જોયા બેનનો દેશ રે માતાજી. માતા
બાર બાર વરસ તમે રાજ પાટ ભોગવો, તમે પતિએ લેજો રે ભગવો ભેટ એ ગોપીચંદ. બેટા, હજી તારા હૃદયમાં સૂક્ષ્મ ઈચ્છા પડી હોય તો બાર વર્ષ રાજગાદી ભોગવ, પછી ભેટ કરજે.
અરે માતા, હારે હાર કરો માતા. બાર વર્ષ તો કેને ખબર કાલે શું થવાનું છે, કેને ખબર? માટે ઘર બોલની આપને ખબર નથી.
કરી છે કાલની વાત, જીવો પર જમાના ફરે જેમ તેજર ઉપર બાજ. કાલની કોને ખબર? બાર વર્ષ, બાર બાર વર્ષ માતાજી કોને રે જોયા જો, માટે આજ રે હું રે ભગવાન શેખરે માતાજી, આજ રે બોલે શું ભગવાન શેખરે માતાજી. ભલે માતા.
બેટા, બેની બા ચંપાવતી, એને તું એક જ ભાઈ છો. બેટા, બેની બા તને આ સાધુ વેશમાં જોવે, બેનના હૃદયને બહુ દુઃખ થાય. ભાઈ, બેની બાને દેશ ન જતો. મારો તને આશીર્વાદ છે, તારી યાત્રા સફળ હો, સફળ હો.
માતાએ કીધું કે બાર વર્ષ એક નક્કી કરી લેજો, જે ભાઈ ઘરેથી નીકળી જાય ને એ સાધુ થાય. સાધુ થયા પછી એને બાર વર્ષ સુધી ઘૂમવું પડે. એ બાર વર્ષમાં કોઈ વ્યક્તિને શિષ્ય ન કરી શકે. આ સેનાથ બાપુનો શબ્દ. પછી નર્મદાને કિનારે ત્રણ વર્ષની લીલી પરકમ છે. કોઈ ભાઈ નર્મદા જાજો, ત્યાં ત્રણ વર્ષની લીલી પરકમ છે. પછી એ પરકમની અંદર કેવું છે કે ક્રમ બાય ક્રમ, એટલે અડધો કિલોમીટર આવે એટલે એક જગ્યા આવે. એટલે ત્રણ વર્ષ સુધી નર્મદાના કિનારે લીલી પરકમ કહેવામાં આવે. સાધુ થયા એને ફરજિયાત જવાનું, અને બાર વર્ષ સુધી કોઈ વ્યક્તિને શિષ્ય ન કરી શકે. પછી તેરમું વર્ષ થાય પછી એને ગુરુ પાસે આવે, પછી એને ગુરુ એની કસોટી કરે, એને યોગ કેટલો કમાયો છે, કેટલી ભક્તિ કરી છે, ત્યાં પછી ગુરુ દીક્ષા આપે છે. એટલે જ મારા ગુરુદેવે મારી પત્ની પાસે ભિક્ષા કીધું, મારી મા પાસે ભિક્ષા લીધી, પણ હવે તો મારી બેન પાસે ભિક્ષા માટે જાઓ. ત્યાર પછી મને ગુરુદેવ દીક્ષા પૂરી આપે. આ નવનાથ ચરિત્રમાં એવું લખેલું છે. પણ સાધુનો કદાપી સંગ ન છોડો. કારણ સાધુ તેરો હવે સંગડો ન છોડો મેરા, અરે લાલ મેરા દિલના સંતો, લાગી રે વૈરાગી રામા, જોયું મેં જાગી, જોયું મેં જાગી. એ કપડા રંગા સંતો, આંચલા રંગા, એ કપડા રંગા સંતો, આંચલા રંગા. જમલ ખમા આ ચાલલો ના રહી ગયો મેરા ભાઈ, લાલ મેરા દિલના સંતો, લાગી વેરાગી રામા, જોયું મેં જાગી, જોયું મેં જાગી. આ ભજન ગોરખનાથે ભજન બનાવ્યું. ક્યારે બનાવ્યું ગોરખનાથે ભજન? કે વસ્તીમાં રહેણાને માગીને ખાના. જે ભાઈ રાજપાટનો ત્યાગ કરે, હજારો માણસ ખમા ખમા કરે, એ વસ્તીમાં ન રહે, એ માગીને કોઈ દી ન ખાય. પણ એના શબ્દો એ થાય છે, વસ્તી નહીં પણ બાપુ મસ્તી જોઈએ, મસ્તી. મસ્તી મારે ના સંતો, માગી નહીં ખાના, એ માગી નહીં ખાના. આમાં કોઈ જો ટુકડો આપી જાય તો એ ટુકડે મેં ટુકડા કરી લેના મેરે ભાઈ. હવે લાલ મેરા દિલના સંતો, લાગી રે વેરાગી રામા, જોયું મેં જાગ, જોયું મેં જાગી. મચ્છંદર નો ચેલો જતી ગોરખ બોલા, મચ્છંદર નો ચેલો જતી, મચ્છંદર નો ચેલો જતી ગોરખ બોલા. બોલા છે કઈ હવે અમીર સુનામી મેરે ભાઈ. લાલ.
સંતો લાગી રે વેરાગી રામા, જોયું મેં જાગી, જોયું મેં જાગી. હવે આના બે જ પ્રયાસ એવા છે, બહુ મજો આવશે. બે જ પ્રયાસ હું આલું છું, કારણ કે ડાયરો બેઠો એટલે મોજમાં જ બોલું છું, પૈસા નથી રમતો, પણ મોજમાં છે. અમારા બાપુએ મને કીધેલું ઘણા વરે આવ્યો હતું, એટલે મારે મોજમાં જ રમવું છે. સાધુ તેરો સંગલો ના છોડું હે ભાઈ, કરલાલ મેરા જીના સંગો રામા, જોયું મેં જાગી. આ તો ભક્ત બીજ મળતો નહીં અને જાય જગતો ને એનો ઉચ્ચ નીચ ઘર અવતરે, આઈ તો આખર સંતના સંગ.
સાંભળી જાઓ કેશુભાઈ, તમને બાપુ સો રૂપિયા બક્ષિસ દે છે.
જય હો. હવે ચાલ મારી બેન પાસે ભિક્ષા માટે જાઉં. મારી બેન મને શું કહે છે, બહુ સમજવાનું આવે છે. બેન પાસે ભિક્ષા માટે હું જાઉં છું, પણ જવા દે મારી બેન પાસે.